વિદ્યાર્થી મિત્રો, નવમા દાખલાથી શરૂઆત કરીશું આપણે. 5929. ઘણા બધા વિદ્યાર્થીઓ આવડી મોટી રકમ જોવું એટલે ગભરાઈ જશે, સાલો આવો દાખલો તો ક્યાંથી આવડે. પણ ખરેખર કહું, ગણિતમાં આપણે જે સિસ્ટમથી ગણતા હોઈએ ગણી જવાની, દાખલાનો જવાબ તમારો ઓટોમેટિક આવશે, એટલું યાદ રાખવાનું છે, બરાબર? ચલો, અહીં નવડો છે એટલે બે તો ભાગ નહીં ચાલે, ભૂલી જવાનું. હવે ત્રણેય ચેક કરીએ. 9 10 9 9 18 18 19 20 ને 25, એટલે ત્રણેય ભાગ નહીં ચાલે, આપણને ખબર પડી ગઈ. તો આવું કેટલાય ભાગ ચલાવવાનું એ વિચારવાનું. તો વિદ્યાર્થી મિત્રો, ચારે ના ચાલે, પાંચની ચાવીએ 5 અને 6 ને એવું સાતે ચાલે, તો સાતે સાતે ચાલશે. જુઓ, હું સાતે લઈએ 5929. તમને ડાયરેક્ટ ના ફાવતું હોય, હું ડાયરેક્ટ લઉં છું, પણ જો તમને ડાયરેક્ટ ના ફાવતું હોય તો આ રીતે કરી શકો છો, પણ એમાં સમય બરબાદ થશે. 5929 ભાગ્યા 7 મને ડાયરેક્ટ ફાવે છે, આ તમને સમજાવવા માટે. 7નો ઘડિયો બોલો તો 7 8 56 એટલે 0 અને 3, ઉપરથી બગડો ઉતારો, 7 ચોક 28 એટલે 29 30 31 32 એટલે 4, ઉપરથી નવડો ઉતારો તો સત્યો સત્યો 49. આટલી પ્રોસિજર કરો અને પછી આપણે 847 લખવા પડે અને અહીં ડાયરેક્ટ આવી જાય, બરાબર છે? હવે વિદ્યાર્થી એક વખત સાતડો આવે એટલે બીજો સાતડો લેવાનો જ હોય, એટલે 7 એકા 7. હવે 8માંથી 7 જાય એટલે 1 અને 14, આ ચોકડો ઉતારો એટલે 14, એટલે 7 દુ 14 અને 7 એકા 7. હવે આ કોનો વર્ગ છે? 11નો વર્ગ છે, તો 11 11 અને 11 1, બસ વાર્તા પૂરી થઈ જાય. જો દાખલો કેવડો મોટો લાગતો પણ રિયલમાં એવડો હતો જ નહીં. તો બે વખત સાતડા આવ્યા અને બે વખત 11 આવ્યા. અહીં ધેરફોર કરી દો 5929, તો આ 7નો વર્ગ અને 11નો વર્ગ, 5929 એને વર્ગમૂળમાં આવું લેવાના, ખ્યાલ આવ્યો? તો આ 7 લીધા, આ 11, 11 સીધો 77. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? 77. ચલો 1225. હવે વિદ્યાર્થી મિત્રો અહીં શું થશે? અહીં 2 નથી એટલે 2 નહીં ચાલે. હવે 3 જોઈએ, 5 ને 2 7, 8 9 10, 10 છે એટલે ત્રણેય ના ભગાય એટલે ત્રણેય નહીં, ડાયરેક્ટ પાંચે જોવાનું, તો 5 છે એટલે ચાલશે. તો 5 દુ 10 એટલે 2 વધ્યા, આ બગડો ઉતારો એટલે 22, 5 ચોક 20 એટલે 2 વધ્યા, 25 થયા, તો પોચે પોચે 25. હજી પોચડો છે એટલે પાંચે ચાલશે. 5 ચોક 20 એટલે 4 વધ્યા અને 5 એટલે 45, તો 5 9 45. આ તો ઇઝી થઈ ગયું. સત્યો સત્યો 49 અને 7 1. લ્યો, આ તો મોટા દેખાય છે પણ ખરેખર ઇઝી છે. 1225, તો 2 વખત 5 છે અને 2 વખત 7 છે. તો 1225 બરાબર 5નો વર્ગ અને 7નો વર્ગ. 1225 એને આવું વર્ગમૂળ આપી દેવાનું આપણે. તો 5 ગુણ્યા 7, તો 7 પંચો 35. તો બીજામાં કેટલો જવાબ આવ્યો? 35. ચલો આ જોઈએ. 6084 મોટો દાખલો છે, તો ચિંતા નહીં. ચલો 4 છે એટલે બે ભાગ ચાલશે. 2 તરી 6, આ શૂન્ય એમના એમ, 2 ચોક 8, 2 દુ 4. ઓકે, પાછો બગડો છે એટલે ચાલશે. 2 એકા 2 એટલે 1 વધ્યા અને આ શૂન્ય એટલે 10, 2 પંચો 10, 2 દુ 4, 2 એકા 2. એક આવ્યો એટલે 2નું રાજ ખતમ થયું. ત્રણે જોઈએ, 1 ને 2 3, 3 ને 5 8 ને 1 9, 9 ન ભગાય તો ત્રણે ચાલશે. 3 પંચો 15. હવે તમે અહીં ભૂલ નહીં કરવાની. 3 પંચો 15, હવે બંને સાથે અંકો ઉતારો એટલે અહીં શૂન્ય લેવી પડે અને 3 સિત્યો 21. પાછું 3 એકા 3 એટલે 2 વધ્યા 20, 3 છ 18 એટલે 2 વધ્યા, 3 9 27. હવે આ કોનો વર્ગ છે? 169, તો 13નો છે. 13 13 અને 13 1, લો પતી ગયું. હવે લખીએ 6084 બરાબર 2 બગડા છે, 2 તગડા છે અને 13 બે વખત છે. ઓકે, તો 6084 બરાબર 2 બગડા એટલે 2નો વર્ગ, 2 તગડા એટલે 3નો વર્ગ અને પેલો 13નો વર્ગ. બસ આવું વર્ગમૂળ આપવાનું છે. આવું વર્ગમૂળ આપો એટલે આ બગડો એક વખત લઈએ, તગડો એક વખત લઈએ અને 13 એક વખત લઈએ. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોશો તો 2 તરી 6, 6 ગુણ્યા 13, 13 છંગ 78, તો કેટલું વર્ગમૂળ આવ્યું? 78 આવ્યું. બરાબર છે. 7744. ચલો અહીં ચોકડું છે એટલે 2 ચાલે, તો 2 તરી 6, 1 વધ્યો એટલે 17, 2 અઠ્ઠો 16, 1 વધ્યો એટલે 14, 2 સિત્યો 14 અને 2 દુ 4. બગડો છે એટલે ચાલશે હજી. 2 2 એકા 2 18 થયા, 2 નવો 18, 2 9 18 પતી ગયું. ચલો 2 તરી 6, 1 વધ્યો એટલે 2 છંગ 12, હજી છગડો છે એટલે ચાલશે. 2 નવો 18, 1 વધ્યો 2 છંગ 12 થશે, 1 વધ્યો એટલે 16 થયા, 2 અઠ્ઠો 16, હજી 8 છે એટલે 2 ચાલશે. 2 ચોક 8, 8 2 ચોક 8 એટલે 1 એટલે 16 થયા, 2 અઠ્ઠો 16 અને 8 વધ્યા એટલે 2 ચોક 8. આવું તો ઇઝી થઈ ગયું. 2 દુ 4, 2 ચોક 8, 2 દુ 4, 2 એકા 2 2 દુ 4, 2 એકા 2. હું 121 આવે એટલે 11નો વર્ગ છે, 11 11 અને 11 1, પતી ગયું. તો 7744. તો બગડા કેટલા છે? 1 2 3 4 5 6 બગડા છે. 1 2 3 4 5 6 બગડા અને 11 બે વખત છે, તો લખી દઈએ. ચલો 7744, 6 બગડા બબેની જોડીઓ કરી દેવાની. 3 વખત થશે 2નો વર્ગ, 2નો વર્ગ, 2નો વર્ગ અને 11નો વર્ગ. ઓકે, વર્ગમૂળ આપી દેવાના.
તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11, બસ આટલો ગુણાકાર કરવાનો. 2 દુ 4, 4 દુ 8, 8 ગુણ્યા 11 એટલે 11 અઠ્ઠો 88 આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, ચોથા દાખલામાં કેટલો આવ્યો? 88 આવ્યો. આ રીતે ગણવાનું છે.